ડીસા તાલુકાના જૂના ડીસા અને ઢુવા નવા રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે ખેડૂતોના મોટા વાહનોને જવા આવવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડતી હોય છે, કારણ કે આજુબાજુના વિસ્તારમાં ધૂળનું વાતાવરણ છવાઈ જતું હોય છે, જેના કારણે અનેકવાર ધૂળની ડમરીઓ ઉડવાના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આવતું જતું સાધન દેખાતું નથી. આ ધૂળના કારણે અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. જોકે વારંવાર આ કોન્ટ્રાક્ટરને ખેડૂતોએ રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાને ન દેતા હાલ આ ખેડૂતો પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
આ રોડ હમો થાય છે, પોણી નહીં છોટતા. પોણી છોટાથી થોડુંક રાહત રહે કે વોશિંગ જહું ના ભરાય. વસ્તી આ સાધનવાળાને, બાઇકવાળાને જહું ભરી જાય વોશિંગ એટલે પડી જાય. આ છે ખાડા નરવા, ખાડા ખાડા થઈ ગયા છે, બરાબર? તો એને પોણી તો છોટવાની છે જ નહીં. પછી કે રોડ તો અમે કરે છે, પણ એ આ ટેન્કરવાળા કે છે, આ ટેન્કરવાળા આવતા છે ને પોણી છોટવા.
પાણી છોટતા નથી. આ હોન્ડા મારે કાલી પડતું શું હતું.
બરાબર.
હજી કુણી આવે સોલણ પાટો બતાવવા ગયો હતો.
બરાબર.
હજી ડૉક્ટર કહે કે આવો શું કાંઈ હેડો છો તારે ચોઈ જ અને શિયાળા ભરાઈ જશે.
શિયાળા ભરાઈ જાય.
અને આ વોશમાં કાલે મારા ભાઈને એક વોશમાં કોકરો પડ્યો હતો, એ દવાખાને ગયો હતો.
દવાખાને. સાહેબ, આ રસ્તો તૈયાર થાય તો આજે ધૂળી માટી ઉડે એના માટે
લોકો જોવે, બાઇકવાળા પડે છે, ભાગે છે અને નુકસાન થાય છે. પોલીસ વાળા પગ ભાગે છે. બસ એ જ કહેવું.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.